નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો મિત્રો, આજનો હું ટોપિક લઈને આવી છું સામાજિક વિજ્ઞાનનો, જે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં સામાજિક વિજ્ઞાનને લગતા પ્રશ્નના જવાબો હોય જ છે. જેમ કે તલાટીના પેપર છે, પોલીસ એક્ઝામ છે, કંડક્ટર, ડ્રાઈવર, TET TAT, દરેક એક્ઝામમાં સામાજિક વિજ્ઞાનના ક્વેશ્ચન આન્સર હોય જ છે. તો મિત્રો, આજે હું એવો જ ટોપિક લઈને આવી છું જેથી કરીને તમને ઇઝીલી યાદ રહી શકે અને તમને સમજી શકો એ રીતે હું એક ટોપિક લઈને આવી છું કે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ભારતમાં યુરોપિયનો આવ્યા એની સ્થાપના, અંગ્રેજી શાસનની સ્થાપના ક્યારે થઈ હતી, તો તે હું ટોપિક લઈને આવી છું. તો મિત્રો, સદીઓથી ભારતમાં વિશ્વભરની પ્રજાતિઓ છે ને વેપારીઓ, યાત્રીઓ દરેક વેપાર કરવા માટે ભારત આવતા હતા. ભારતમાં વેપાર હતો, બહુ જ મોટો બધો વેપાર હતો. ભારત તો ખ્યાલ જ છે મિત્રો તમને કે એક મોટો વિશાળ દેશ છે. તો પહેલા પંદરમી સદીથી પંદરમી સદીથી જ પંદરમી સદીમાં જ યુરોપમાં છે ને નોંધપાત્ર સામાજિક અને આર્થિક ફેરફારો થયા. એમાં શું થયું કે ચૌદસો ને ત્રેપનમાં છે તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પછી જે યુરોપનો ભારત તરફ આવવાનો જળમાર્ગ હતો, જળમાર્ગ શું, વાહન વ્યવહારનો માર્ગ, એ બંધ થઈ ગયો અને એને હવે નવો જળમાર્ગ જળમાર્ગ શોધવાની એને જરૂરત પડી. અને આ વેપાર હતો યુરોપ માટે ભારત આવવાનો માર્ગ બંધ થઈ ગયો, એટલે માર્ગ બંધ થઈ ગયો એટલે એનો વેપાર જે મળતો હતો, જે લાભ મળતો હતો, મરી મસાલા ત્યાં જતા હતા, એ બંધ થઈ ગયા. એટલા માટે એને નવો રસ્તો ગોતવા માટે સૌપ્રથમ તો તેમણે વાસ્કો દ ગામાએ વાસ્કો દ ગામાએ છે તે પોર્ટુગીઝ નાવિક છે, એને નવો આંતરિક જળમાર્ગની શોધ કરી અને પોર્ટુગીઝ સૌપ્રથમ પોર્ટુગીઝ પ્રજાઓ છે તે આવી હતી. પછી ભારતમાં પોર્ટુગીઝ પ્રજાઓ જોઈ શકીએ તો પોર્ટુગીઝ પ્રજાઓ છે ચૌદસો અઠ્ઠાણુંમાં ક્યારે આવી? તો આ મિત્રો આઈએમપી not છે કે પોર્ટુગીઝો છે એને ફિરંગીઓ પણ કહેવામાં આવે છે, પોર્ટુગીઝોને ફિરંગી કહેવામાં આવે છે. તે ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામાએ કાલિકટ બંદરે આવ્યો હતો અને કાલિકટનો રાજા કોણ હતો? તો કે સામુદ્રિક. સામુદ્રિકનું બીજું નામ ઝામોરીન પણ કહેવામાં આવે છે. સામુદ્રિકનું બીજું નામ છે. ત્યાં ત્યાંનો રાજા હતો, એ રાજ્ય કરતો હતો. પછી તેને રાજ્ય કરતો હતો તેને પોર્ટુગીઝને મરી મસાલાનો વેપાર કરવાની છૂટ આપી દીધી. જે આ ઝામોરીન હતો એને છે પોર્ટુગીઝોને છૂટ આપી દીધી અને સંમતિ મેળવી લીધી. પછી શું થયું? પંદરસો ને ત્રણમાં કોચીન અને પંદરસો પાંચમાં કુન્નૂરમાં તેને કિલ્લા બાંધી દીધા. તેને પોતાના કિલ્લાઓ બાંધ્યા પંદરસો ત્રણમાં કોચીનમાં અને ઈસવીસન પંદરસો પાંચમાં કન્નૂરમાં જે પોર્ટુગીઝોએ છે તે કિલ્લાઓ બાંધ્યા હતા. તેઓ સાગરના સ્વામી ગણાતા. હવે આવો એક ક્વેશ્ચન મિત્રો પૂછી શકે છે કે સાગરના સ્વામી કોણ ગણાતું હતું? તો તમે કહી શકો કે સાગરના સ્વામી છે તે પોર્ટુગીઝો ગણાતા હતા. પછી જોઈ શકો છો, અને પોર્ટુગીઝોએ ઘણા હિન્દુઓનું ઘણા હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરેલું. પોતે વેપાર અર્થે તો આવેલા, વેપાર કરવા માંડ્યા અને ઘણું બધું એનો ફેલાવો કરી દીધો અને એમાં ઘણા બધા હિન્દુઓનું તેમણે ધર્મ પરિવર્તન કરી તેમને ખ્રિસ્તી પણ બનાવવાનો પ્રયાસ કર્યો અને ઘણા બધા બની પણ ગયા હતા. પછી ઈસવીસન સોળસો પચાસમાં તેઓ યુદ્ધ હારી ગયા. યુદ્ધ થયું હતું અને એમાં તેઓ હારી ગયા અને તેનો ભારતમાં વ્યાપારિક અધિકાર તેમનો બંધ થઈ ગયો. વ્યાપારિક અધિકાર પોર્ટુગીઝોનો બંધ થઈ ગયો. તો પછી આવે છે ડચ પ્રજા. પોર્ટુગીઝ પછી કઈ પ્રજા છે? તો કે ડચ પ્રજા. હવે ડચ પ્રજા તમે જોઈ શકો છો કે પોર્ટુગીઝની જેમ ડચ પ્રજાને પણ નફો મેળવવાની લાલચ હતી કે એને એમ વિચાર્યું કે ચાલો હું પણ ભારત જઈને મરી મસાલાનો વેપાર કરું અને હું પણ ત્યાંથી નફો મેળવી શકું. તો ભારત આવવા તેઓ આકર્ષિત થઈ ગયા. તેઓ પણ સૌપ્રથમ સૌ સોળસો અઠાવનમાં સોળસો ને અઠાવનમાં શ્રીલંકામાં તેને ક્યાં શ્રીલંકામાં આક્રમણ કર્યું અને ત્યાં વેપાર હાથમાં લીધો હતો. તેને સૌપ્રથમ શ્રીલંકામાં આક્રમણ કર્યું. એવો પણ પ્રશ્ન પૂછી શકે છે કે શ્રીલંકામાં આક્રમણ કરી કઈ પ્રજાએ વેપાર હાથમાં લીધો હતો? તો એ તમારો એનો જવાબ આવશે ડચ લોકો. એવો પણ ક્વેશ્ચન પૂછી શકે છે ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં. પછી બંગાળમાં, મલબારમાં અને છેલ્લે તેમણે મછલીપટ્ટનમમાં પણ પોતાનું સ્થાન જમાવ્યું હતું. છેલ્લે ડચ લોકોએ મછલીપટ્ટનમમાં પણ પોતાનું સ્થાન જણાવ્યું હતું. પછી છે ડેનિશ પ્રજા. પછી કઈ પ્રજા આવે છે? તો કે ડેનિશ પ્રજા. પહેલા તો પોર્ટુગીઝો આવ્યા, પછી ડચ આવ્યા અને છેલ્લે છે તે ડેનિશ પ્રજા આવી. ડેનિશ પ્રજા એ ડેનમાર્કની ડેનિશ પ્રજા પણ નફાની લાલચમાં જ આવી હતી. કેવી લાલચમાં? તો કે નફાની લાલચમાં ભારતમાં આવી. તેમણે બંગાળના શ્રીરામપુરમાં કોઠી સ્થાપી. આવો પ્રશ્ન પૂછી શકે કે શ્રીરામપુરમાં કોઠીની સ્થાપના કોણે કરી હતી? તો તે છે ડેનિશ પ્રજાએ. બંગાળમાં ડેનિશ પ્રજાએ છે શ્રીરામપુરમાં કોઠીની સ્થાપના કરી હતી, પરંતુ તેઓ વેપારમાં આગળ વધી શક્યા નહીં. તેઓ ભારતમાં વેપાર કરવા માટે આગળ વધી શક્યા નહીં, એટલા માટે ડેનિશ પ્રજા છે તેમણે વેપાર આગળ વધી શક્યા નહીં. આવી રીતે ભારતમાં અનેક પ્રજાઓ આવી છે.
તેમાં સૌથી વધુ છે તેઓ અંગ્રેજોનું શાસન. અંગ્રેજોએ છે સૌથી વધુ શાસન ભારતમાં કરેલું છે. મિત્રો, હવેના પછીના ટોપિકમાં આપણે અંગ્રેજો અને ફ્રેન્ચો વિશે માહિતી મેળવીશું. આગળના ટોપિકમાં આપણે ફ્રેન્ચો અને અંગ્રેજો વિશે માહિતી મેળવશું. તો મિત્રો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.